નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તારીખ 6/1/2024 વડગામ તાલુકાના મેતા ગામે ભારત સંકલ્પ યાત્રા તેમજ સેવાસેતુ કાર્યક્રમ યોજાયો. વડગામ તાલુકાના મેતા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત રથના સ્વાગતમાં ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા. જેમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પ્રવીણસિંહ જે રાણા, વડગામ કિસાન મોરચા પ્રમુખ લક્ષ્મણભાઈ પ્રજાપતિ, વિસ્તરણ અધિકારી શબ્બીરભાઈ મંસૂરી, તાલુકા હેલ્થ ઓફિસર પ્રકાશભાઈ ચૌધરી, ડોક્ટર જાગૃતિબેન પટેલ, મેતા ગામના સરપંચ શ્રી મુર્તુઝા અલી, ડેપ્યુટી સરપંચ અસામદી અકબરભાઈ તેમજ ગામ અગ્રણી યોગેન્દ્ર ભાણાભાઈ લાલજીભાઈ મેતિયા તેમજ ઘણા ગામના આગેવાનો, લાભાર્થીઓ હાજર રહી ગ્રામજનો સહિત રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના પ્રારંભે શાળાની બાળકીઓએ સ્વાગત ગીતથી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના મજબૂત નેતૃત્વ હેઠળ ગરીબલક્ષી યોજનાઓ, ગરીબ કલ્યાણ મેળો, પશુ મેળો, આરોગ્યલક્ષી મેળા થકી સીધો લાભાર્થીના ખાતામાં લાભ મળી રહે છે. ગુજરાત ભારતનું વિકાસશીલ મોડેલ છે, એટલે નવા વર્ષમાં અનેકવિધ યોજનાઓ થકી વિકાસ થાય તેવી વિકસિત ભારત થકી 2047 સુધી દેશ આત્મનિર્ભર બને તે માટે સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે, જેનો લાભ લેવા તમામ લાભાર્થીઓને અપીલ કરી હતી. આ કાર્યક્રમ પ્રસંગે આઈસીડીએસ વિભાગના સુપરવાઇઝર હીરાબેન, આરોગ્ય વિભાગના મેડિકલ ઓફિસર, આંગણવાડી બહેનો, રેવન્યુ વિભાગ, આશા વર્કર બહેનો સહિત મોટી સંખ્યામાં કર્મચારીઓ હાજર રહી લાભાર્થીઓને લાભ અપાવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેતા આચાર્ય હિનાબેન મકવાણાએ કર્યું હતું અને છેલ્લે આભાર વિધિ દિનેશભાઈ મકવાણાએ કરી હતી. રિપોર્ટર શ્રીમાળી વિજયકુમાર, બનાસકાંઠા.